દેશની સરહદની રક્ષા માટે આપણા ગુજરાતના મુસ્લિમ સમાજના અને દીવાન ફકીર સમાજના હોનહાર યુવા ફૌજી જવાન ફકીર મોસીનશા દાઉદશા ગામ. ગોતરખા તાલુકો. રાધનપુર જિલ્લો પાટણ અને બીજા એવા જવાન નામે ફકીર મોસીનશા આરીફશા ગામ. ચુડા રહેવાસી દ્વારા ભારતીય સેનામાં જોડાઈ ફક્ત સમાજનું નહીં પરંતુ પૂરા ગુજરાતનું અને મુસ્લિમ સમાજનું નામ રોશન કર્યું છે. ઓલ ગુજરાતના પ્રમુખ ઇબ્રાહીમભાઈ પડલાવાળા રફીકભાઈ સહમંત્રી દ્વારા જવાનને સન્માનપત્ર આપવામાં આવ્યું. જવાનને હર્ષની લાગણી અનુભવે છે અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
જય હિન્દ સર.
જય હિન્દ.
હાલમાં તમે ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને આવ્યા છો, તો તમે કેવું અનુભવી રહ્યા છો?
મારું નામ મદાર મોહિન શાહ આરીફ શાહ છે. હું ચુડા ગામનો વતની છું. હું અત્યારે સાત મહિનાની મારી આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને આવેલ છું. મારા દાદા અને મારા પપ્પાનું એવું સપનું હતું કે હું ઇન્ડિયન આર્મીમાં જાઉં અને દેશની સેવા કરું. મારું પણ નાનપણથી એવું સપનું હતું કે હું ઇન્ડિયન આર્મીમાં જાઉં અને એક સારી એવી પોસ્ટ ઉપર મારું ફરજ બજાવું. એટલા માટે મેં સર્વપ્રથમ બે ત્રણ વર્ષ તો પ્રેક્ટિસ કરી અને ખૂબ મહેનત કરી. એના બદલ મને અત્યારે ઇન્ડિયન આર્મીમાં મારું સિલેક્શન થયું અને હું અત્યારે મારી ટ્રેનિંગ પૂર્ણ કરીને આવેલ છું. એના બદલ મારા સમાજનું અને મારા પરિવારનું ખૂબ ખૂબ આભાર, જો મેં એમનું મતલબ એમનું નામ રોશન કર્યું અને આગળ પણ કરતો રહીશ. મારા દેશનું સેવા કરવી એ મારા માટે બહુ આભારની વાત. અત્યારે હું સાત મહિનાની મારી ટ્રેનિંગ પૂરી કરીને આવેલ છું, તો હવે મારા યુનિટમાં જવાનું મારે જ્યારે સમય થશે ત્યારે હું મારા યુનિટમાં જઈશ અને મારા દેશ પ્રત્યે હું વફાદારી અને ઈમાનદારીથી કામ કરીશ અને મારા દેશનું અને મારા સમાજનું નામ રોશન કરીશ. જય હિન્દ.